હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પીએમ કિસાન યોજનાના 21મા હપ્તા વિશે વાત કરીશું, જેમાં મિત્રો 9 નવેમ્બરના દિવસે મળશે 2000 રૂપિયાનો હપ્તો. આજે થઈ છે 7 નવેમ્બર અને ગુજરાતના 8 કરોડ ખેડૂતોને મળશે આ યોજનાનો લાભ. એની જે ફાઇનલ તારીખ છે હવે જાહેર કરી દેવામાં આવી છે અને આ ખેડૂતોને જ મળશે લાભ, એટલે કે અમુક ખેડૂતોને અહીંયા લાભ નહીં મળે અને અમુક ખેડૂતોને જે છે લાભ મળશે. તો કેવા ખેડૂતોને લાભ નહીં મળે એના વિશે પણ વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે તમને અત્યાર સુધી કયો હપ્તો નથી મળ્યો. તો વિડીયોની હવે આપણે શરૂઆત કરી લઈશું. સૌપ્રથમ અહીંયા આપણે વાત કરીશું 21મો હપ્તો ક્યારે આવશે એના વિશે. તો ખેડૂત મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ દર વર્ષે 3 હપ્તા ખેડૂતોના ખાતામાં સીધા જમા થાય છે. મિત્રો, અહીંયા જે છે દર વર્ષે ખેડૂતોના ખાતામાં વર્ષમાં જે છે 3 હપ્તા સીધા જ જમા કરવામાં આવે છે. આ વખતે 21મો હપ્તો એટલે કે 2000 રૂપિયાનો હપ્તો ડિસેમ્બર 2025ના પહેલા અઠવાડિયામાં આવવાની પૂરી શક્યતા છે. મિત્રો, આપણો જે વર્ષનો છેલ્લો હપ્તો છે 21મો હપ્તો છે એ ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં આવવાની પૂરેપૂરી સંભાવના છે. વાત કરીએ આગળ તો સરકારના સૂત્રો મુજબ ડેટા વેરિફિકેશન પૂર્ણ થયા પછી ડીબીટી દ્વારા જે છે ટ્રાન્સફર થશે. અહીંયા સરકારનું જે વેરિફિકેશન છે, ડેટા વેરિફિકેશન એ પૂર્ણ થશે ત્યાર પછી ડીબીટીના માધ્યમથી આપણો જે હપ્તો છે એ જમા કરવામાં આવશે. ડેટા વેરિફિકેશનમાં એવા ખેડૂતો જે છે નામ લિસ્ટમાં એડ કરવામાં આવે છે કે જેમને તમામ કાર્યો પૂર્ણ થયા હોય. તો જો તમારું eKYC પૂર્ણ છે અને જમીન રેકોર્ડ પણ અપડેટ છે તો ચિંતા કરવાની જરૂર નથી, પૈસા સીધા જ તમારા ખાતામાં આવી જાય. એટલે કે તમારું જે જમીન રેકોર્ડ છે એ કમ્પ્લીટ કરેલો છે, કેવાયસીનું કાર્ય કમ્પ્લીટ કરેલું છે, તો તમારે અહીંયા જે છે ચિંતા કરવાની જરૂર નથી. જે પૈસા છે એ સીધા જ તમારા ખાતામાં આવશે. સાથે સરકાર દ્વારા જે 6 કાર્યો આપવામાં આવેલા છે તમારે પૂર્ણ કરી લેવા જોઈએ, જેમ કે KYC, Aadhaar bank account seeding, land seeding, farmer ID card, જમીન વેરિફિકેશન ને ડીબીટી. આ 6 એ 6 કાર્યો પૂર્ણ કરવાના છે. જે પણ ખેડૂત મિત્રોના 6 કાર્યો પૂર્ણ થશે એમનું ડેટા વેરિફિકેશનમાં નામ આવશે, ત્યાર પછી જે છે લાભાર્થી યાદી લિસ્ટમાં આ નામ લઈ એડ કરવામાં આવશે ને ત્યાર પછી ડીબીટીના માધ્યમથી ખેડૂતોના બેંક ખાતામાં હપ્તો જમા કરવામાં આવશે. વાત કરીએ આગળ તો કોને મળશે ને જે છે કોને રોકાયા છે, એટલે અહીંયા હપ્તો કોને મળશે એના વિશે પણ વાત કરી લઈએ. તો હવે વાત કરીએ કે આ હપ્તો કોને કોને મળશે. તો હપ્તો તેવા જે છે તેમને મળશે કે eKYC, આધાર લિંક અને બેંક ખાતાની વિગતો સાચી હોય. એટલે કે જે પણ ખેડૂત મિત્રએ કેવાયસી પૂર્ણ કર્યું હશે, આધાર લિંકિંગનું કાર્ય પૂર્ણ કર્યું હશે અને બેંક ખાતાની વિગતો સાચી આપી હશે, એમણે જ આ યોજનાનો હપ્તો મળશે. જેમના ખાતામાં ડીબીટી રિજેક્ટ થયેલા છે કે જમીન રેકોર્ડ ખોટો છે એમને જે છે હપ્તો અટકાવવામાં આવશે. એટલે કે જેમના પણ ખાતામાં ડીબીટીનો ઓપ્શન જે છે રિજેક્ટ થયેલો છે એવા લોકોને હપ્તો નહીં મળે અને સાથે જમીન રેકોર્ડના જે ચકાસવાના બાકી હોય તો એવા લોકોને પણ હપ્તો નહીં મળે. ત્રીજી વાત કરીએ તો જો તમારું નામ PM Kisan Yojana portal FTO generated અથવા પેમેન્ટ સક્સેસ બતાવે છે તો તમારું પેમેન્ટ આવવાનું બાકી છે. એટલે કે તમે જ્યારે પણ સ્ટેટસ ચેક કરો છો ત્યાં પેમેન્ટ ઇન્ફોર્મેશનમાં તમારું એફટીઓ જનરેટેડ અથવા તો પેમેન્ટ સક્સેસ બતાવે છે તો તમારું પેમેન્ટ આવવાનું બાકી છે.
ચોથી વાત કરીએ પણ જો તમે RFT signed by state government બતાવે છે તો તમારું રકમ રાજ્ય દ્વારા મંજૂર થઈ ગઈ છે, થોડા જ વારમાં તમારા ખાતામાં હપ્તો જમા થશે. એટલે કે તમે સ્ટેટસ જ્યારે ચેક કરો છો ત્યાં તમને જે છે પેમેન્ટ ઇન્ફોર્મેશનમાં RFT signed by state government એવું લખેલું આવે છે, તો ટૂંક જ સમયમાં તમારા પણ ખાતામાં જે છે હપ્તો જમા થઈ જશે. વાત કરીએ આગળ તો હપ્તો ચેક કરવાની રીત શું છે અને સ્ટેટસ ચેક કરવાની રીત શું છે, કઈ રીતે તમે તમારું સ્ટેટસ ચેક કરી શકશો. સૌપ્રથમ જે છે 21મા હપ્તાનું સ્ટેટસ ચેક કરવા માટે https://pmkisan.gov આ વેબસાઇટ ઉપર જવાનું છે. ત્યાં તમને એક આ ઓપ્શન જોવા મળશે બેનિફિશિયરી સ્ટેટસનું, એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં તમારો આધાર નંબર અથવા તો મોબાઈલ નંબર નાખવાનો છે. ત્યાર પછી ગેટ ડાટા પર ક્લિક કરવાનું છે અને ત્યાં તમને જે છે પેમેન્ટ એપ્રુવડ, પેન્ડિંગ કે રિજેક્ટ બતાવે છે એના ઉપર જોવાનું છે. એપ્રુવડ બતાવે છે તો પણ ટૂંક સમયમાં તમારા ખાતામાં પેમેન્ટ આવશે, પેન્ડિંગ બતાવે છે તો પણ ટૂંક સમયમાં આવશે અને રિજેક્ટ બતાવે છે તો તમારા ખાતામાં જે હપ્તો છે એ આવશે નહીં. વાત કરીએ આગળ, જો પૈસા ના આવ્યા હોય તો શું કરવું? જો તમારે હપ્તો ન આવ્યો હોય તો પહેલાં તમારે કેવાયસી ચેક કરવાનું છે. તે પછી પીએમ સાઇટ પર જઈને eKYC button પર ક્લિક કરો. જો ઓટીપી વેરિફિકેશન થઈ જાય તો તમારું કામ થઈ ગયું. ઓટીપી ના આવે તો સીએસસી સેન્ટર અથવા કૃષિ કચેરીમાં જઈને eKYC કરાવવાનું છે અને ખાતાની વિગતો પણ તમારે અપડેટ કરાવવાની છે, ત્યારે જઈને તમને હપ્તો જે છે મળશે. તો આજનો આ વિડીયો પ્રિય પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવી દેજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.